લાજુ, હું બાપ તરીકે લાજુ. આવું 5 ને 2 7 વર્ષ સુધી ચાલે છે. 7 વર્ષ સુધી દીકરી ધીરે ધીરે ભણે છે. 15 દિવસે મહિને એ બાપ એ દીકરીને મળવા જાય છે. એના સહાયમાં 5 પૈસામાં ખાલી જે 4 પીપરમેન્ટ મળે છે ને એનાથી વિશેષ કંઈ નથી હોતું. એ બાપ અને દીકરીનો જે સંવાદ થાય છે એ સંવાદ સાંભળવા જેવો છે. બાપ દીકરીને કહે છે કે બેટા, ખાલી એટલું યાદ રાખજે કે તારો બાપ તને કઈ રીતે ભણાવે છે. દીકરી નાની હોય છે, હજી દુનિયાના અનુભવ નથી હોતા, એની આંખમાંથી પાણી આવે છે અને બાપને ખાલી એટલું કહે છે કે બાપ, મને મળવા આવવા માટે તે જે ડગલા ભર્યા છે ને ડગલા, એટલા ડંકા પૂરા વિશ્વને ના બતાવું ને તો તારી દીકરીમાં ફેર. મને ભણાવવા માટે જે તારું લોહી ઉકાળ્યું છે, મને ભણાવવા માટે જે તે તારી આંખોમાંથી નદીઓના પાણીની નદીઓ વહાવી છે, બાપ એ એક એક આંસુ, એક એક ડગલું દેશ માટે ના ખપાડી દઉં, તારું નામ મોટું કરવા માટે ના કરી દઉં તો બાપ તારી દીકરીમાં ફેર. બાપ, મને એટલી ખબર છે કે તું મને કેમ ભણાવે છે. પાછો આરામથી મારા બાપ તું જા, માનું ધ્યાન રાખજે. ખાલી 3 વર્ષ બાપ મને આપ, 3 વર્ષમાં હું ભણી જઈશ અને તારા નામનો ડંકો પૂરા ગુજરાતમાં ના વગાડું ને તો હું તારે ત્યાં જન્મી તે ભૂલી જજે. બાપ હિંમતમાં આવે છે, બાપ હિંમતમાં આવે છે અને થાય છે કે હું ભૂખો રહ્યો, હું રડ્યો, મેં ડગલા ફેરા 5 પૈસાની 4 પીપરમેન્ટને લીધે, પીપરમેન્ટને આધારે ક્યારેક 36 કિલોમીટર ચાલીને બતાવો. હું કોઈ લોક સાહિત્ય નથી કહેતો, મેં મારી જિંદગીમાં અનુભવેલી હકીકત, મારો જે હૈયા વરાળ છે એ તમને કહું છું. બાપ ફરીથી જાય છે, ફરીથી દીકરી સાથે સંવાદ કરે છે. ઘણી લાંબી વાત છે, પણ એક સમય આવે છે કે દીકરીનું શિક્ષણ પૂરું થાય છે. પણ એ દરમિયાન એ બાપ પાસે ઘણા સારા અને ખરાબ માણસો આવે છે. એ બાપને કહે છે કે બેટા, એ ભાઈ તારી બુદ્ધિ ફરી ગઈ, દીકરીની જાતને ઉંબરાની બાયણે પગ મૂકવા દેવાય? એ બાપ ઘણાને પગે લાગે છે કે ભાઈ સમજી જા, ઘણાને સમજાવે છે કે ભાઈ મારી દીકરી છે, મને મારી રીતે એનું પાલન પોષણ અને શિક્ષણ કરવા દે. અને ઘણાને લાકડીએ ને લાકડીએ મારે પણ છે કે મારી દીકરી છે, એને મારવી કે જીવાડવી, એને ડુબાડવી કે તારવી એ મારા હાથમાં છે, આજ પછી મારું આંગણું ના ચડતો. આવા માહોલમાં ને માહોલમાં એ દીકરી મોટી થાય છે. એ દીકરી ધીરે ધીરે એમ કોમ કરે છે, એમએડ કરે છે અને શિક્ષક બને છે. આજે એ દીકરી અમદાવાદની અંદર જીસી ગર્લ્સ સ્કૂલમાં પ્રિન્સિપાલ છે, જાનીબેન ભાદરકા.
એ દીકરી ગયા વર્ષનો ગુજરાતનો સર્વશ્રેષ્ઠ એવોર્ડ પ્રિન્સિપાલ તરીકે એમને મળે છે. વાત ત્યાં નથી પતી જતી, વાત ત્યાં પતી નથી જતી, કારણ કે દીકરીએ એના બાપને જે વચન આપ્યું હતું ને, એ વચન એ મારે કેવું છે, દીકરાને ભણાવો ઓટીવાર થવાની પૂરેપૂરી શક્યતા છે, પણ દીકરીને ભણાવો ગામના ગામ ના વારે ને તો તમારું જૂતું અને મારું માથું. દીકરી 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 તો 3 ગણું 50 ગણું કરીને મળે. તો દીકરી માટેની વાતો કરવામાં આવે ને ત્યારે ટ્રેજેડી લાગે, દર્દ થાય. એ બાપ અને એ દીકરી. હવે દીકરી બાપનું કર્મ પૂરું થાય છે અને એ દીકરીનો ધર્મ ચાલુ થાય છે. દીકરી એના ભાઈને ભણાવે છે, એના ભાઈને એક મોટિવેટ કરે છે, પ્રેરણા આપે છે કે ભાઈ ભણવું જોઈએ. મેં બાપની આંખમાં આંસુ જોયા છે, બાપની મહત્વાકાંક્ષા જોઈ છે, બાપને જિંદગીમાં ક્યાં પહોંચવું છે એ ભાઈ મેં જોયું છે. તું બહુ નાનો હતો, બાપ રડતી વખતે તારાથી દૂર જતો રહેતો હતો કે મારા ફૂલ જેવા દીકરાની આંખમાં ક્યાંક પાણી ના આવી જાય, મારા આંખના આંસુ ક્યાંક મારો દીકરો ના જોઈ જાય. ભાઈ આ બધી વસ્તુનો હું સાક્ષી છું બેટા. એ બેટા શબ્દ આવે છે ને ત્યારે ભાઈને પોતાની બેનમાં મા અને બાપ દેખાય છે. જે લાગણી એના બાપે એની દીકરીને પીરસી હતી ને એ લાગણી રિવેશ મારે છે. એ લાગણી દીકરીની આંખમાં એના ભાઈને દેખાય છે. એ દીકરી ધીરે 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 એના ભાઈને ભણાવે છે. એ દીકરી એના ભાઈને ભણાવે છે. એ ભાઈ MBA કરે છે, એ ભાઈ MA કરે છે, એ ભાઈ બીએડ કરે છે, એ ભાઈ જર્નાલિઝમ કરે છે, એ ભાઈ લો કરે છે, એ ભાઈનું લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં નામ આવે છે. એ ભાઈની લખાયેલી બુક અમેરિકન સેલિબ્રિટીઓના હાથમાં જાય છે. એ ભાઈ 1000-1500 વીઘાનો માલિક થાય છે. એ ભાઈ 22 રાજ્યોમાં ડંકો વગાડે છે અને એ ભાઈ આજે તમારી સમક્ષ હાજર છે. એ ભાઈ તમારી સમક્ષ હાજર છે. એ બાપને જો વિચાર ના આવ્યો હોત કે દીકરીને ભણાવવી જોઈએ, એ બાપને જો વિચાર ના આવ્યો હોત કે દીકરીનું શિક્ષણ, અરે કિડની વેચવી પડે તો કિડની કુરબાન, પણ દીકરીના શિક્ષણના સાથે કોઈ પણ પ્રકારનું સમાધાન એ એક બાપની અધૂરી ઉણપ છે, એક અધૂરી ઓળખ છે, એ યાદ રાખજો. દીકરીઓને ભણાવવાની શા માટે, દીકરીઓને શિક્ષણ શા માટે? એક દીકરી દેશને આઝાદ પણ કરી શકે અને એક ના ભણેલી દીકરી દેશને ડૂબાડે એવા દીકરાઓ પેદા પણ કરી શકે. માતૃત્વનું ક્યાંક ને ક્યાંક અપમાન થઈ રહ્યું છે, પણ 100% સાચું કરી રહ્યો છું એ યાદ રાખજો. બસ, વિશેષ કંઈ નથી કહેવું.
શિક્ષણ, શિક્ષણ, શિક્ષણ. દીકરીઓનું શિક્ષણ છે તો જ ભવિષ્ય છે, તો જ પ્રેમની યુનિવર્સિટી ગોકુળ ગ્રામ આપણે ઊભું કરી શકીએ. અને શિક્ષણની સાથે સાથે જે ભાવ ઊભો કરવો જોઈએ, ગામડાઓની અંદર જે નાના નાના વાંધાઓ હોય, જે જ્ઞાતિઓના વાંધાઓ હોય, જે અસમાનતાના વાંધાઓ હોય, આવો સાથે મળીને પરમ કૃપાળુ પરમાત્મા પાસે પ્રાર્થના કરીએ કે હે કુદરત, એવી શક્તિ આપ, એવી તાકાત આપ કે અમે અમારી જાતને શિક્ષિત કરી શકીએ, અમારી દીકરીઓને શિક્ષિત કરી શકીએ, અમારી બહેનોને શિક્ષિત કરી શકીએ. પોતાના અનુભવનું એક છેલ્લું ઉદાહરણ હજી મારા ઘરનું આપું. આ બધી વસ્તુ એટલા માટે કહી શકું કે જે અમે અનુભવેલું છે, તળિયેથી ટોચ સુધી કઈ રીતે જવાય એ અમે પોતે અનુભવેલું છે. જેમ દીકરીઓ ઉપર અન્યાય થાય છે એમ પત્નીઓ પર પણ અન્યાય થાય છે. પત્નીઓને ક્યારેય કોઈ નિર્ણયમાં ઘરમાં પૂછવામાં નથી આવતું. લગ્ન આખું ગામ કરે છે, મેં પણ કર્યા છે, તમે પણ કર્યા છે, પણ પત્નીઓને પણ યોગ્ય માન અને સન્માન જો ઘરમાં મળે તો જ કૂવામાં હોય તો અવેડામાં આવે, તો જ નેક્સ્ટ જનરેશન એના માટે તૈયાર થશે. આપણે કરીએ છીએ એવું કે રાડું ગમતું નથી ને ડુંડું વીઘે બે ખાંડી જોઈએ, ના થાય, એ ના થાય. એના માટે મહેનત કરવી પડે પાયેથી. જે મેં કહ્યું ને કે સ્ત્રી શક્તિ પછી એ પત્નીના સ્વરૂપમાં હોય, દીકરીના સ્વરૂપમાં હોય, માતા કે આ જગતના કોઈ પણ સ્વરૂપમાં હોય, એ વંદન કરવું રહ્યું, એને રિસ્પેક્ટ આપવી રહી અને એનું અપમાન કરનારને એવી તો સામાજિક સજા આપીએ, એવી તો સામાજિક સજા આપીએ કે એક સજાને લીધે ઘરે ઘરે દીકરીઓ અને ઘરે ઘરે દીકરીઓના શિક્ષણના વટવૃક્ષ એવા ફેલાય, એવા ફેલાય કે પૂરા વિશ્વએ ફરી સૌરાષ્ટ્રમાં નજર કરવી પડે કે આ સૌરાષ્ટ્રવાસીઓ, આ દાઠા અને એની આજુબાજુના લોકો એવું તો શું કામ કરે છે કે ઘરે ઘરે દીકરીઓ અને દીકરીઓના શિક્ષણ માટે જાગૃતિ ફેલાણી છે, ગામડાઓનો વિકાસ થયો છે. બસ, આથી વિશેષ કંઈ નથી કહેવું. બે હાથ અને ત્રીજું માથું જોડીને પ્રાર્થના કરું છું કે દીકરીઓને શિક્ષણ આપજો, દીકરીઓને બચાવજો. દીકરી છે તો જ આપણું ભવિષ્ય છે. એ દીકરી પછી કોઈ પણ સ્વરૂપમાં હોય. જય હિન્દ, જય લોકશાહી, જય ગોકુળ ગ્રામ મહોત્સવ, જય ગોકુળ ગ્રામ મહોત્સવ, જય.